Hello friends, welcome to Yashobhumi Textile. ને આજે હું તમારા માટે લઈ આવી છું સુંદર એવું કલેક્શન અને કંઈક મહત્વની ઇન્ફોર્મેશન. તો ફ્રેન્ડ્સ, વિડીયો તમારે જોવો છે છેલ્લે સુધી. ને હું તમારા માટે આ ચેનલ અકોર્ડિંગ રોજ જ કલેક્શન લાવું છું અને સરસ મજાની બી ઇન્ફોર્મેશન્સ પણ શેર કરું છું. તો ફ્રેન્ડ્સ, બધી ઇન્ફોર્મેશન્સ માટે અને સુંદર એવા કલેક્શન્સ માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે. ચેનલને સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ આઇકન યાદથી પ્રેસ કરવી છે, જેથી આવાવાળા દરેક વિડીયોની નોટિફિકેશન તમને ટાઈમથી મળી રહેશે અને તમે ડેલી આ વિડીયોઝ ઘરે બેઠા બેઠા એકદમ રિલેક્સમાં જોઈ શકવાના છો. તો ફ્રેન્ડ્સ, ઇન્ફોર્મેશન્સ તો એવી છે કે ઘણા બધા કસ્ટમર્સ જ્યારે અહીંયા આવે છે ને પરચેસિંગ કરવા માટે, તો મોટાભાગે એમ કહે છે કે મેમ, આ જે બિઝનેસ છે ને, આ જે વેરાયટી છે ને, પરચેસ કરવા માટે કે આ બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે અમે છે ને અમારા આ સગા પાસેથી કે અમારા મામા પાસેથી કે ફુવા પાસેથી કે મોટા ભાઈ પાસેથી ઉધાર લીધા છે પૈસા, 1 લાખનું કરજું કર્યું છે, ત્યારે અમે અહીંયા સુધી પહોંચી શક્યા છે. કોઈ કસ્ટમર એમ પણ કહે છે કે હું મારા ઘરેના ગીરવી રાખીને પૈસા લઈ આવી છું અને હું આ બિઝનેસ સ્ટાર્ટ કરું છું, જેથી બે પૈસાની આવક થાય, મારા ઘરેના એ છૂટા થાય ને એક આવકનો રસ્તો અમારા માટે ખુલી જાય. કોઈ કોઈ કસ્ટમર એમ પણ કહે છે કે મારા પાસે પૈસા જ નહોતા, હું મારા ફ્રેન્ડ પાસેથી વ્યાજે પૈસા લીધા છે. ફ્રેન્ડ્સ, આ સાંભળીને છે ને ખૂબ જ શોક થાય છે. વ્યાજે પૈસા, એ પણ 10, 15, 20ના ભાવે, વ્યાજ કેટલું થાય છે અને કેવી રીતના કરશો આ બધું જ? કેમ કે ફ્રેન્ડ્સ, એક વાત જાણી લો, બિઝનેસમાં રોજ એક જ સરખો દિવસ નથી હોતો. ક્યારે ચના તો ક્યારે મના, એટલે ક્યારે તમારી દિવાળી પણ ઉજવાય છે તો ક્યારે વિધાઉટ એની કસ્ટમર એક પણ પ્રોડક્ટ સેલ કર્યા વગરનો પણ દિવસ તમારે જોવો પડે છે. તો આવી કન્ડિશનમાં જો તમારા હાથમાં પૈસા જ નથી, બેક તમારું આપણે કહીએ ને કે સેફટી માટે, આપણે કહીએ ને કે બેક પ્રોગ્રામ, એટલે કે પાછળ તમારા પાસે કંઈ જ પૂંજી નથી, બેંક બેલેન્સ નથી કે તમારા પાસે સેફ સાઈડ માટે કંઈ જ નથી, એમાં પણ તમે વ્યાજે પૈસા લઈને બિઝનેસ કરવા આવો છો. એટલે તો મને એમ થાય છે કે પહેલાં તો આવા કસ્ટમર્સની હિંમતની દાદ આપવી જોઈએ, સેલ્યુટ કરવું જોઈએ કે આવી હિંમત આવે ક્યાંથી? તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું કહેવાની છું કે તમારે આવો બિઝનેસ નથી કરવો અને જો કરવો છે તો કઈ રીતે તમે પૈસાની જે સંકળામણ છે કરી શકો છો, પૈસાની જે જોડાજોડ છે ને તમે કઈ રીતના કરી શકો એ પણ કહેવાની છું. તો પહેલાં તો આજનો ફર્સ્ટ પ્રોડક્ટ જોઈ લેશું. તમને મળી રહેવાનું છે વ્હાઇટ કેટ ફેબ્રિક પર, તમે ઝોમેટો ફેબ્રિક પણ કહી શકો છો. ગ્રે કલર ચાર્ટ હું તમને બતાવી રહી છું, પણ આમાં તમને ઘણા બધા કલર્સ ઓપ્શન્સ અવેલેબલ થઈ જશે, જેમાં તમને એમ્બ્રોઇડરી વર્ક સાથે ઝિગઝેગ પેટર્ન છે. પછી તમે જોઈ શકો છો માઇક્રો સિક્વન્સનું ટચઅપ છે, બોર્ડર તમને અહીંયા અવેલેબલ થઈ જશે ને આ સુંદર એવું પ્રોડક્ટ તમને અહીંયાથી ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં અવેલેબલ થઈ જશે. કલર ચાર્ટની વાત કરું તો તમે જોઈ શકો છો એક બંચ અહીંયા પડ્યો જ છે, એમાં તમને કલર ચાર્ટ પણ બધા મળી જવાના છે. તો આ ટાઈપનું આ કલેક્શન હોવાનું છે.
ફ્રેન્ડ્સ, પહેલાં તો કહી દઉં કે યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે જે સુરતમાં લોકેટેડ છે અને તમને અહીંયા બધી જ વેરાયટી સાડીઓમાં અવેલેબલ થઈ જાય છે. દરેક ટાઈપના કોન્સેપ્ટ, દરેક ટાઈપની વેરાયટીઝ અને દરેક ટાઈપના રેટ. સ્ટાર્ટિંગ રેન્જ અમારે ત્યાં અવેલેબલ થઈ જાય છે 108થી, એટલે કે 108થી. પ્રોપર 630નો કટ વિથ બ્લાઉઝ પીસ તમને દરેક આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી સાથે સાથે તમને પેટીકોટ, બ્લાઉઝ પીસ, લેંગાઓમાં સાઇડલ બ્રાઇડલ કલેક્શન્સ પણ અવેલેબલ થઈ જાય છે. પછી વાત કરું પેકેજિંગની, તો તમે જોઈ શકો છો અહીંયા કેટલોગ વેરાયટી કઈ છે. આ ટાઈપની ઝીપર બેગ તમને અવેલેબલ થઈ જશે. પછી જો તમને બોક્સ પેકેજિંગ જોઈતી હોય તો તમે જોઈ શકો છો આ ટાઈપની બોક્સ પેકેજિંગમાં તમને વેરાયટીઝ અવેલેબલ થઈ જશે. એટલે કે કેટલોગ વેરાયટી, નોન કેટલોગ variety, તમારે જે પેકેજિંગમાં જોઈતી હોય ને એ બધા ટાઈપની પેકેજિંગમાં તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ આગળની કે આ રીતે બિઝનેસ નથી કરવો. ફ્રેન્ડ્સ, કોઈ પણ બેકઅપ વગર, વિચાર કર્યા વગર તમારે એવી રીતના બિઝનેસ નથી કરવો. જો તમારે બિઝનેસ સ્ટાર્ટઅપ જ કરવો છે ને, તો પહેલાં તો તમારે જે પૈસાની અરેન્જમેન્ટ કરવાની છે. તમે થોડોક જોઈએ તો હોલ્ડ કરી લો, હજી 1-2 મહિના હોલ્ડ કરો, તમારા પાસે પૈસા ભેગા થાય. જો મિનિમમ બજેટ સાથે પણ તમે આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો. જરૂરી નથી કે શરૂઆતમાં જ તમારે એકદમ મોટો ધડાકો ઉડાવવાનો છે, મોટું શોરૂમ ઓપન કરવાનું છે, મોટું શોપ ઓપન કરવાનું છે, ફટાકડાઓ ફોડવાના છે, પછી તમારે જે પણ ગામમાં તમે શોપ ઓપન કરો છો ત્યાંના કોઈ મોટા મિનિસ્ટરને કે કોઈ સેલિબ્રિટી હોય એને ઇન્વાઇટ કરીને એ લોકો પાસેથી ઇનોગ્રેશન કરવાનું છે, એવું કશું નથી કરવાનું. 200-250 લોકો છે, એ લોકોનો નાસ્તો, જમણ કશું નથી કરવું. સિમ્પલ સોબર તરીકેથી તમારો બિઝનેસ સ્ટાર્ટ કરો. ફોકસ તમારે વેરાયટી પર, તમારી ક્વોલિટી પર, તમારા કસ્ટમર્સને અટેન્ડ કરવાની તમારી જે રીત છે એના પર અને તમારી પ્રાઇસ રેટ પર કરવાનું છે, તો બિઝનેસ ઓટોમેટિક ગ્રો થશે. પણ કરજું કરીને, વ્યાજથી પૈસા લઈને, સોનું ગીરવી રાખીને, એટલે કે ઘરેણાં ગીરવી રાખીને આવી રીતના આપણે કહીએ ને કે ગાંડાચાળા કરીને બિઝનેસ બિલકુલ પણ સ્ટાર્ટ નથી કરવો ફ્રેન્ડ્સ. આમાં તમે નુકસાનમાં જ રહેવાના છો. જો બિઝનેસ સપોઝ ચાલવામાં ટાઈમ લાગ્યો, ગ્રો કરવામાં ટાઈમ લાગ્યો, તો તમે શું કરશો? તમે વ્યાજના પૈસાનું વ્યાજ આપશો, તમારા ઇન્સ્ટોલમેન્ટ્સ ભરશો, જે ઘરેણા તમે ગીરવી રાખ્યા છે એના હપ્તા ભરશો કે તમારું ઘર ચલાવશો? ખૂબ જ કન્ફ્યુઝિંગ છે અને ખૂબ જ ડરામણું પણ છે આ. આવી ભૂલ ક્યારેય નહીં કરતા ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો એની સાથે આ બીજું પ્રોડક્ટ જે ઓર્ગેન્ઝા પર તમને અવેલેબલ થઈ જાય છે. જેકાર્ડ વિવિંગની તમને આમાં બોર્ડર મળી જશે. તમે જોઈ શકો છો સુંદર એવું બોર્ડર છે અને ઓલ ઓવર સાડીમાં તમને આ ટાઈપની લાઇનિંગ મળી જશે, જેમાં તમને માઇક્રો સિક્વન્સ, એકદમ ઝીણી સિક્વન્સ હોય ને એનું ટચઅપ મળી જશે. ખ્યાલ ન આવે તમને કદાચ તો હું કેમેરામેન ભાઈને કહું છું થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. તમે જોઈ શકો છો, જેથી આ કપડાને છે ને આપોઆપ એક શાઇન આવી જશે. ખૂબ સુંદર એવું પ્રોડક્ટ છે. ટોટલી આ એઝ it is plane રહેવાનું છે અને પલ્લુનો પોર્શન હું તમને બતાવ્યું હતું, 630નો પ્રોપર કટ અને with blouse piece. Blouse piece પણ તમને એઝ it is આમાં અવેલેબલ થઈ જશે. આ ટાઈપની ઘણી બધી વેરાયટીઝ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે.
તો ચાલો, બિઝનેસ તો કરવાનો જ છે. હવે તમે કહેશો, મેમ, તમે ઉધાર લેવાનું ના પાડો છો, વ્યાજે પૈસા લેવાનું ના પાડો છો, અમારી પાસે આટલો બધો બજેટ નથી કે અમે બહુ જ ઓછા ટાઈમમાં આટલા બધા પૈસા ભેગા કરીશું. તમે ઘરેણાં પણ ગીરવી રાખવાનું ના પાડો છો, તમે બિઝનેસ કેવી રીતના કરીએ, અમારા પૈસા જે છે અમે કેવી રીતના અમારી પાસે ભેગા કરીએ? તો ફ્રેન્ડ્સ, ગવર્મેન્ટની ઘણી બધી એવી પોલિસીસ છે જે આપણાને ખ્યાલ નથી, જેની આપણાને આઈડિયા નથી. 4થી 5 એવી પોલિસી છે જેના થ્રુ તમે વિધાઉટ વ્યાજ, 0% વ્યાજથી પૈસા લઈને તમારો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો, જે ખૂબ જ ઇઝીલી, આપણે કહીએ ને કે એકદમ ઇઝીલી અવેલેબલ થઈ જાય છે. તમારા ગામમાં, તમારા સિટીમાં, કાં તો તમારું નાનો એવો એરિયા છે ત્યાં જે પણ ગવર્મેન્ટ બેંક હશે ત્યાં અવેલેબલ થઈ જશે અને તમે ઇઝીલી પ્રોસિજર કરીને એ લોન જે છે પાસ કરાવી શકો છો. 1 લાખથી લઈને 10 લાખ સુધીની લોન તમને મળી રહેશે. એ પણ મારી બહેનોના નામ પર તો ખૂબ જ ઇઝીલી અવેલેબલ થઈ જશે, જેથી તમને ઘણી બધી સગવડ પણ અવેલેબલ થઈ જાય છે. તો એ બધી સ્કીમ શું છે, એ કઈ સગવડ છે, કઈ બધી સ્કીમ છે અને કઈ આવી બેંકો છે જે તમને આ લોન ઇઝીલી પ્રોવાઈડેડ કરે છે અને એના માટે શું પ્રોસિજર છે, એ બધી જ વસ્તુ હું તમને આવાવાળા નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું. આજે તમે પ્રોડક્ટ જોઈ લો અને એ એક વાત જાણી લો ફ્રેન્ડ્સ કે બિઝનેસ જો કરવો હોય તો વ્યાજે પૈસા લઈને બિલકુલ પણ નથી કરવાનો. તમારે બહુ મોટું આમ આપણે કહીએ ને કે શો ઓફ નથી કરવાનું અને સોના કે ઘરેણા ગીરવી રાખીને, ઉધાર પૈસા લઈને, કોઈ ફ્રેન્ડ સર્કલ કે રિલેટિવ પાસેથી ઉધાર પૈસા લઈને તો બિલકુલ જ તમારે બિઝનેસ નથી કરવાનો. ફ્રેન્ડ્સ, બિઝનેસ કરવા માટે ઘણી બધી વસ્તુઓ છે જે હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવવાની છું કે આપણી ગવર્મેન્ટ આપણાને શું શું ફેસિલિટીઝ અવેલેબલ કરાવે છે. તો નેક્સ્ટ વિડીયો માટે પાકી રાહ જોજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન યાદથી પ્રેસ કરજો, કેમ કે આવા વાળો નેક્સ્ટ વિડીયો હું તમારા માટે એ સ્કીમ સાથે જ લાવવાની છું કે કઈ સ્કીમ તમને અવેલેબલ છે, એ બેંકમાં તમારે કેવી રીતના જવાનું છે, કેવી રીતના લોન પાસ થશે અને કઈ કઈ સુવિધાઓ છે, એ બધી જ વસ્તુ જણાવવાની છું. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે અને કઈ ફેસિલિટી ગવર્મેન્ટ આપે છે લોન માટે, જે બિઝનેસ માટે હોવાની છે, એની બધી ઇન્ફોર્મેશન સાથે. નમસ્તે.